ગઈકાલે ગુજરાતમાં નગરપાલિકાની અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામો જોવા મળ્યા, જ્યાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો ચારે તરફ લહેરાતો જોવા મળ્યો. કેટલીક એવી બેઠકો છે, નગરપાલિકાઓ છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીએ ક્લીન સ્વીપ કર્યું છે, પરંતુ ગુજરાતમાં એક એવી નગરપાલિકા પણ છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીને એક પણ બેઠક પ્રાપ્ત નથી થઈ. કઈ છે આ બેઠક, વાત કરીએ આ વિડીયોમાં.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં સોળ તારીખે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાઈ હતી, જેમાં નગરપાલિકામાં જે પેટા ચૂંટણી હોય, મહાનગરપાલિકાઓની ચૂંટણી છે, તે ચૂંટણીમાં ઉત્સાહભેર મતદારોએ પણ મતદાન કર્યું હતું. ત્યારબાદ અઢાર ફેબ્રુઆરી એટલે કે ગઈકાલે પરિણામો જાહેર થયા હતા, જે પરિણામોમાં ભારતીય જનતા પાર્ટીએ ભવ્ય જીત હાંસલ કરી છે. કહેવાય તો આ પ્રચંડ જીત અત્યાર સુધીની માનવામાં આવે છે, પરંતુ જે જગ્યાએ અમુક કેટલાક જિલ્લાઓમાં નગરપાલિકાઓ હતી એવી કે ભારતીય જનતા પાર્ટીએ ક્લીન સ્વીપ કરી નાખી છે કે એક પણ આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય તેમના ફાળે એક સીટ પણ નથી જવા દીધી, પરંતુ એક અપસેટ સર્જે તે પ્રકારની ઘટના સામે આવી છે. તમે માનશો નહીં, આ ઘટના હકીકત છે. હા, એ ભારતીય જનતા પાર્ટી જે હાલ શાસન કરી રહી છે ગુજરાતમાં, એ ભારતીય જનતા પાર્ટી જેનો પરચમ લહેરાઈ રહ્યો છે અલગ અલગ નગરપાલિકા ઉપર, આજે એ ભારતીય જનતા પાર્ટીને આ નગરપાલિકામાં એક પણ બેઠક પ્રાપ્ત નથી થઈ. એ બેઠક છે દ્વારકાના સલાયાની, જેમાં આમ આદમી પાર્ટીને તેર બેઠકો મળી છે, ત્યાંથી કોંગ્રેસને પંદર બેઠકો મળી છે. ટોટલ અઠ્યાવીસ બેઠકો સલાયામાં હતી ને ભારતીય જનતા પાર્ટીનું તો અહીંયા ખાતું પણ નથી ખુલ્યું. ને આ જ ઘટના હવે ચર્ચાનું કેન્દ્ર બની છે. અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે. સલાયાના મતદારોએ પણ જે રીતે એક સસ્પેન્સ સર્જ્યું છે ને આમાં એક કહેવાય અદુર્લભ દ્રશ્ય હોઈ શકે કે ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગુજરાત માનવામાં આવે, છેલ્લા એક હતું શાસન ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં કરી રહી છે ને આ સલાયા નગરપાલિકામાં એક પણ બેઠક છે તે ભારતીય જનતા પાર્ટીના ફાળે નથી ગઈ. આને જ લઈને આ રાજકારણમાં એક મોટા ઉથલપાથલની પણ વાત માનવામાં આવી રહી છે.
ત્યારે હવે જે સલાયા નગરપાલિકા દ્વારા એક અલગ જ ઇતિહાસ સર્જ્યો તેવું કહી શકાય, કેમ કે સત્તા પક્ષ હોય ને તેને એક પણ બેઠક ના મળે એ પણ ગુજરાતમાં એ તો ખૂબ જ અશક્ય બાબત છે અને ભારતીય જનતા પાર્ટીને ના મળે ત્યારે આને જ લઈને હવે ચર્ચાઓ રાજકારણમાં પણ અનેક પ્રકારે વેગવાન બની છે. ભારતીય જનતા પાર્ટીએ પણ આ મામલે મનોમંથન કરવાની શરૂઆત કરી છે. દર્શક મિત્રો, skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.